નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, કોઈ પોતાના જ આપણને રડાવે, કોઈ પોતાના દુઃખ આપે ત્યારે કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે આ વિડીયોમાં તમને જાણવા મળશે. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને મિત્રો, આ વિડીયોને લાઇક કરી દો અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. અને મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, જેથી તમને આ વિડીયોમાં આપેલી માહિતી પૂરી પૂરી મળી શકે. મિત્રો, થોડું કડવું છે પરંતુ સત્ય છે કે આજકાલ કોઈ પણ માણસ હોય તો એ માણસને તમારાથી કંઈક મતલબ છે કે કંઈક સ્વાર્થ છે, તો જ એ માણસને તમારી ચિંતા છે, તો જ એ માણસને તમારી કદર છે. નહીંતર આજકાલના લોકો આપણને ક્યારે છોડીને જતા રહે છે કંઈ ખબર રહેતી નથી હોતી. નંબર બે, મને દરેક વાતમાં હામાં હા મિલાવવાની આદત નથી, એટલા માટે જ હું લોકોને કદાચ ખરાબ લાગુ છું. જે લોકો જલ્દીથી વાત માની જતા હોય છે એ લોકો દિલના ખૂબ જ સાચા હોય છે. આજકાલ સંબંધોને સાચવી રાખવા માટે ક્યારે આંધળા ક્યારેક મૂંગા બહેરા પણ બનવું પડે છે. નંબર પાંચ, કેટલાક રસ્તા પર તમારે એકલા ચાલવું પડે, ના કોઈ પરિવાર, ના કોઈ દોસ્ત, ના કોઈ સાથી, બસ અને તમારી હિંમત જ તમારી સાથે હોય છે. નંબર છ, ખતમ થઈ ગયા એ લોકોથી સંબંધ જેમને મળીને એવું લાગતું હતું કે એ લોકો ઉમ્રભર સાથ આપશે. નંબર સાત, અહંકાર ભલે કોઈ પણ વસ્તુનો હોય તે સર્વનાશ કરીને જ છોડે છે, એટલે મિત્રો અહંકાર કરવો નહીં. કોઈનું પણ દિલ દુખાવીને તમારા માટે ખુશીઓની ઉમ્મીદ ક્યારે પણ ના કરતા દોસ્તો. જો તમે જીવનમાં અંધારાથી દૂર થવા માંગો છો તો તમારા મનમાં સારા વિચારોનો દીવો પ્રગટાવવો જ પડશે. જો તમે ઈચ્છો છો કે જીવનમાં ક્યારેય નારાજ ના થવું હોય તો પોતાની કમજોરી ક્યારેય કોઈને ના બતાવતા. હવે તો લોકો પણ તમારી કદર ત્યારે જ કરવા લાગે છે જ્યારે તમે એમની જેમ અનદેખી કરવા લાગો છો. દુઃખ આવ્યા પહેલાં જ દુઃખી થવાવાળો માણસ તેની આવશ્યકતા કરતાં પણ વધુ દુઃખ ભોગવે છે. હવે ક્યાં કોઈ મળે છે સમજવાવાળું, પરંતુ જે પણ આવે છે જિંદગીમાં એ સમજાવીને જતા રહે છે. જ્યારે સંબંધો રડાવવા લાગે ત્યારે તેને ઇગ્નોર કરતા શીખો, જિંદગી આસાન બની જશે મિત્રો. સાચી દિશા અને સાચા સમયનું જો જ્ઞાન ના હોય તો ઉગતો સૂર્ય પણ ડૂબતો દેખાય છે. પ્રશંસા ભલે ગમે તેટલી કરો, પરંતુ અપમાન વિચારીને કરજો, કારણ કે અપમાનનો બદલો વ્યાજ સહિત પાછો મળે છે. મિત્રો, ક્યારેક ક્યારેક લોકો કોઈ સારાની તલાશમાં બહેતરીન ખોઈ દેતા હોય છે. લોકોને દુઃખમાં કામ આવવું એ જ સાચી માનવતા છે, બાકી ખુશીમાં તો બધા જ સાથે હોય છે. જેમના મનમાં ભાવો સારા હોય છે તેમનું દરેક કામ સારું જ થાય છે. ઘણીવાર જેમની પાસેથી કોઈ ઉમ્મીદ નથી હોતી એ જ લોકો આપણો સાથ પણ આપી જતા હોય છે. મિત્રો, કેટલાક દર્દો એવા હોય છે જેને ફક્ત આપણે જ સહન કરી શકીએ છીએ. અમુક દુઃખ એવું હોય છે જે માત્ર આપણે જ સહન કરી શકીએ છીએ, કોઈને કહી પણ નથી શકતા. જીવનમાં જો ખુશ રહેવું હોય તો વધારે ધ્યાન એની ઉપર આપો જે વસ્તુ તમારી પાસે છે, એની ઉપર નહીં કે જે બીજા લોકો પાસે છે.
મિત્રો, આપણી પાસે રહેનારા જે લોકો છે એ આપણા લાગે કે ના લાગે, પરંતુ દૂર રહીને પણ સંબંધો નિભાવતા હોય એ પોતાનાથી પણ વધારે વહાલા લાગે છે. નિસ્વાર્થ ભાવે કર્મ કરતા જાઓ તો તે સારું થશે. લેટ ભલે થાય પરંતુ લેટેસ્ટ થશે. ઢગલો પુસ્તક વાંચીને એક લીટી પણ નથી લખી શકાતી અને એક કડવો અનુભવ આપણને એક સારું પુસ્તક લખાવી શકે છે. કેટલાક લોકો હોળીની જેમ હોય છે, એ લોકો રંગ નથી લગાવતા પરંતુ આપણી જિંદગી રંગીન જરૂર બનાવી દે છે. દરેક માણસમાં પ્રતિષ્ઠા જરૂર હોય છે, પરંતુ તે બીજા જેવા બનવામાં પોતાની પ્રતિષ્ઠાને ખોઈ નાખે છે. હારે એ જ છે જે ફરિયાદ વારંવાર કરે છે અને જીતે એ જ છે જે પ્રયત્ન હજાર વાર કરે છે. વાત વાતમાં ગુસ્સો કરવાવાળા લોકો એ હોય છે જેમને પોતાના કરતાં બીજાની વધારે ચિંતા હોય છે. ખબર નહીં કેમ છોડીને જતા રહે છે એ લોકો જેમને આપણે જિંદગી સમજીને ક્યારેય ખોવા નથી માંગતા. જિંદગીમાં ક્યારેય નિરાશ ન થવું જોઈએ મિત્રો, કારણ કે એક પળ પણ જિંદગી બદલી નાખતી હોય છે. જો પૈસા ના હોય તો સંબંધોને આંગળીઓ પર ગણવામાં આવે છે અને જો પૈસા હોય તો સંબંધોને ડાયરીમાં લખાય છે. તમારું દુઃખ એ તમારા મનના વિચારો છે, એટલે તમે જેટલું વિચારશો વધારાનું એટલા જ તમે દુઃખી રહેશો. જો વીતેલો સમય તમને પરેશાન કરી રહ્યો છે તો આ જ સમય છે કે તેને ભૂલાવી દેવાનો. ઉંમર ભલે કોઈ પણ હોય પરંતુ જિંદગી કોઈને કોઈક હિસાબથી તમને સબક શીખવાડી જાય છે. મિત્રો, જ્યારે તમે સાચા હોય ત્યારે હંમેશા મહેનત કરતા રહો, કારણ કે જે લોકો તમારી બુરાઈ કરી રહ્યા છે તે કાલે તમારા ગુણગાન પણ ગાશે. દુનિયા એ પુસ્તક છે જે ક્યારેય વાંચી નથી શકાતું અને જમાનો એ છે જે બધું શીખવાડી દે છે. થોડી ધીરજ રાખો સાહેબ, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવે છે અને નીંદ અને નિંદા ઉપર જે વ્યક્તિ વિજય મેળવી લે છે તે વ્યક્તિને આગળ વધતા કોઈ રોકી નથી શકતું. કેટલાક લોકો જેટલા બહારથી સુંદર હોય છે એટલા અંદરથી ઝેરીલા પણ હોય છે. એકલા રહેવાથી તમે એટલા દુઃખી નહીં થાવ જેટલા તમે મૂર્ખ માણસ સાથે રહીને દુઃખી થાવ છો. જીવનમાં જો શાંતિ ઈચ્છો છો તો બીજાને ફરિયાદ કરવા કરતાં પોતાને બદલતા શીખી જાઓ. જિંદગીને પૂછ્યું કે આટલી કઠિન કેમ છે, તો જિંદગીએ કહ્યું કે આસાનીથી મળવાવાળી ચીજને લોકો ક્યાં કદર કરે છે. કોઈપણ માણસની વર્તમાનની પરિસ્થિતિ જોઈને તેના ભવિષ્યની મજાક ના ઉડાવવી જોઈએ. એ સપનાઓનું તૂટી જવું જ બહેતર હોય છે જે સપનાઓ માણસને તોડી નાખતા હોય છે. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરીને જણાવો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ જરૂર દબાવી દેજો. તો આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.